માળીયાહાટીના પાણીદ્રા ગામે મહાકાળી માતાજીના મંદિરે હવન યજ્ઞ, ગામ સમસ્ત સમૂહ પ્રસાદી સાથે સંતવાણીનો કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગતો મુજબ માળીયાહાટીના પાણીદ્રા ગામે દર વર્ષની જેમ આ વર્ષે શુભ પ્રસિદ્ધ મહાકાળી માતાજીના મંદિરે વાર્ષિક પાટોત્સવ નિમિત્તે હવન યજ્ઞ તેમજ ગામ સમસ્ત સમૂહ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. રાત્રિના લોક ડાયરાનું આયોજન કરવામાં આવેલ, જેમાં નામી અનામી કલાકારો દ્વારા સંતવાણી, લોકગીત તેમજ હાસ્ય કલાકારો દ્વારા ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દીધા. લોકોના જણાવ્યા અનુસાર પાણીદ્રા ગામે મહાકાળી માતાજીનું 100 વર્ષ પૌરાણું શુભ પ્રસિદ્ધ મંદિર આવેલું છે. આ મંદિરે દર વર્ષે હવન યજ્ઞ, સમૂહ પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. બહારથી પધારેલા માઈ ભક્તો, મહેમાનો માટે પણ પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે.
મારું નામ જયદીપભાઈ વાજા છે. હું પાણીદ્રા ગામનો વતની છું. અમારા ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાકાળી માના પ્રસાદીનું આયોજન કરેલું છે. તમામ ગામ લોકોએ સાથે મળી અને આ આયોજન કરેલું છે અને મહાપ્રસાદીનું પણ સાથે આયોજન કરેલું હતું. એમાં અંદાજિત 5,000 માણસોએ પ્રસાદી લીધી છે અને સાંજે ભજન સંતવાણીનું પણ આયોજન રાખેલું છે.
કેટલા વર્ષથી આ ભીલા આયોજન થાય છે?
આ પૌરાણિક અંદાજિત 100 વર્ષ પહેલાં આયોજન કરવામાં આવે છે.
100 વર્ષથી આયોજન થાય.
હા.
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.